ગુજરાત કોંગ્રેસની જન આક્રોશ રેલીના બીજા તબક્કાનો ખેડા જિલ્લાના ધાર્મિક સ્થળ ફગાવેલથી થયો. અહીં કોંગ્રેસના તમામ મોટા દિગ્ગજ નેતાઓ ઉપસ્થિત રહ્યા હતા. પ્રદેશ પ્રમુખ AMITCHAVDA, સાંસદ GENIBEN ઠાકોર અને ધારાસભ્ય jignesh mevaniએ ભાજપ સરકાર પર આકરા પ્રહારો કર્યા. ખાસ કરીને નશાના કારોબાર કરનાર સાથે ભાજપના મંત્રીઓ હિસ્સેદારો હોવાનો આરોપ લગાવ્યો હતો. તમને જણાવી દઈએ કે કોંગ્રેસના પ્રથમ તબક્કા જન આક્રોશ રેલીને પ્રચંડ સફળતા મળી તેવો દાવો થઈ રહ્યો છે. ત્યારે આ વખતે પણ કોંગ્રેસ જનતા વચ્ચે જઈને તેમની સમસ્યાનો ઉજાગર કરશે તેવો દાવો કર્યો છે. જાણીએ કયા નેતાઓએ જન આક્રોશ રેલીમાં શું કહ્યું.
મોટી મોટી કંપનીઓ ખુલે છે, સરકાર એને કરોડો રૂપિયાનો ફાયદો અપાવે છે, પણ સ્થાનિક યુવાનોને રોજગાર નથી મળતો. એ ગુજરાતના યુવાનોનો જે આક્રોશ હતો કે આ ફિક્સ પગાર, કોન્ટ્રાક્ટ, આઉટસોર્સિંગ પ્રથા નાબૂદ કરો, સરકારમાં જેટલી જગ્યાઓ ખાલી છે એના પર તાત્કાલિક કાયમી ભરતી કરો, એ ગુજરાતના લોકોના અવાજને બુલંદ કરવા માટે આ યાત્રા લઈને આવ્યા છે. મળતો નથી. જ્યારે કોંગ્રેસની સરકારે ગામડા ના તૂટે, શહેરો તરફ લોકોનું સ્થળાંતર ના થાય, ગામમાં જ રોજગારી ગરીબોને મળે એટલા માટે મનરેગાનો કાયદો લાયા. સો દિવસ રોજગારી આપવાની, ગામમાં કામ મળે. પણ આ મજૂરો માટેના કાયદો યોજનામાંથી પણ આ ભાજપના નેતાઓ ભ્રષ્ટાચાર કરીને તિજોરીઓ ભરી. તમે જોયો છે, અહીં બાજુના જ ભાજપના મંત્રી બચુભાઈ ખાબડ, હજુ તો થોડી જ તપાસ થઈ છે, તેમ છતાં સો કરોડ કરતા વધારેનો ભ્રષ્ટાચાર કર્યાનું સાબિત થઈ ચૂક્યો છે. આ યાત્રા આગળ વધશે. હું તમને ખાતરી આપું છું કે જ્યાં જ્યાં ભ્રષ્ટાચાર થાય છે, એ મન મનરેગાનો ભ્રષ્ટાચાર હોય, નલ સે જલનો ભ્રષ્ટાચાર હોય, તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત, મામલતદાર, કલેક્ટર, કોઈ પણ કચેરીનો ભ્રષ્ટાચાર હોય એની વિગતો આપજો. આ યાત્રા દ્વારા એને ખુલ્લા પાડીશું અને આવનારા સમયમાં બધા જ ભ્રષ્ટાચારીઓને જેલ ભેગા કરવા માટેના સંકલ્પ સાથે આ યાત્રા લઈને નીકળ્યા છે. કેટલાય ગામમાં પીવાના પાણીના પ્રશ્નો છે. આપણા યુવાનો, દીકરા દીકરીઓને નોકરીઓ નથી મળતી. આ અમૂલ ડેરીમાં નોકરી લેવા જાય તો પંદર લાખ થી લઈને પચીસ લાખ રૂપિયાનો ભાવ બોલાય છે. કેટલા?
હવે નવા બોર્ડમાં પાંત્રીસ લાખ કે છે, પણ એક પણ નોકરી પૈસા આપ્યા વગર મળતી નથી. ગામે ગામથી ખેડૂતોનો એક જ અવાજ છે કે જેમ કોંગ્રેસની સરકારે ખેડૂતોના સંપૂર્ણ દેવા માફ કર્યા હતા, એ જ રીતે ગુજરાતના ખેડૂતોના સંપૂર્ણ દેવા માફ કરો. અને એ ખેડૂતોનો અવાજ લઈને આ યાત્રા લઈને તમારી વચ્ચે આવ્યા છે. આખા ગુજરાતના ગામે ગામ, ગલીએ ગલીએથી જ્યાં દારૂ અને ડ્રગ્સને કારણે યુવા પેઢી બરબાદ થઈ રહી છે, બેન દીકરીઓ નાની ઉંમરે વિધવા થઈ રહી છે, એ અવાજ ઊભો થશે તો આપણી સરકારને ઘર ભેગી થતા વાર નહીં લાગે. એ ડર આ યાત્રાથી ઊભો થયો છે. રૂપિયાનું પેકેજ આપીએ છે. ખેડૂતોએ ગણતરી કરી કે એક એક વીઘે પચાસ હજાર રૂપિયાની નુકસાની થઈ છે, પેકેજમાં મળશે કેટલા? તો એક વીઘે પચાસ હજારની નુકસાની સામે આજે પેકેજ રૂપી પડીકું જાહેર કર્યું છે, એમાં ફક્ત પાંત્રીસો રૂપિયા મળવાના. એક વીઘે પાંત્રીસો રૂપિયા મળે તો ગણતરી કરો કે બે ઠેલી ડીએપી પણ આવે ખરું? તો ખાતર ક્યાં ગયું, બિયારણ ક્યાં ગયું, પાણી ક્યાં ગયું, બિલ ક્યાં ગયું, મહેનત ક્યાં ગઈ? પણ આ સરકાર એની વાત સાંભળતા નથી. ખેડૂતોના દેવા માફ કરો.
પણ જે કોંગ્રેસ પાર્ટીએ જે યોજનાઓ કરી એ પણ ક્યાંક ને ક્યાંક બંધ કરવાને આરે છે. ત્યારે ગાંધીજીને આ આરએસએસ ની વિચારધારાએ જ્યારે હત્યા કરી એ ટાઈમે ગાંધીજીના મુખેથી છેલ્લું નામ હે રામ હતું. આપણા બધાના દિલમાં રામ હોય છે, પણ જ્યારે આ જન આક્રોશ યાત્રાની શરૂઆત કરી રહ્યા છીએ ત્યારે આપ સૌને મારી વિનંતી છે કે આ જન આક્રોશ યાત્રા થકી જે આપણા પ્રશ્નો હોય, પાણીના પ્રશ્નો હોય, અમારે ઉત્તર ગુજરાતમાં ધરણીધર ભગવાનના દર્શન કરીને યાત્રાની શરૂઆત કરી અને તમે સમગ્ર ગુજરાતે જોયું હશે કે સમગ્ર ગુજરાતમાં વર્તમાન સમયની અંદર ક્યાંક યુરિયા ખાતર મળતું હોય તો ખેડૂતોને યુરિયા ખાતર જોઈએ તો યુરિયા ખાતર ન મળે, એને જોતી પ્રોડક્શન ન મળે. પણ અહીંયા આટલું એક પવિત્ર ધામ છે, અહીંયા ડાકોરનું ધામ હોય, અહીં ભાથીજી મહારાજનું ધામ હોય, અહીંયા લખિયા ધરા હોય, આ અનેક જો અને જવાબદારી વાળા દાસો ને તો તમારો હાથ રહ્યો ને એ હાથને ક્યાંક ને ક્યાંક એ હાથ એ તમારો એ સુરક્ષિત નહીં રહે. તમારો હાથ એ રક્ષણ કરવા માટે છે, કોઈનું ભક્ષણ કરવા માટે નથી. અને કોઈ બે દીકરી સામે હાથ ઉપાડતા હજાર વખત વિચાર કરજો. આ.
ગાંધીને ગુજરાતની ભૂમિ છે કે જ્યાં સત્ય અને અહિંસાનો જેને રાહ જીત્યો હોય, કે જ્યાં એ રાજ્યની અંદર મહિલાઓ હવે પોલીસ અધિકારીઓ હાથ ઉપાડતા હોય, એનાથી બીજો કાળા દિવસો ક્યાં કયા હોઈ શકે? એટલે વિશેષ ના કહેતા આજ હું તમને છે ત્યારે એ પ્રશ્ન લોકોના સરકાર સુધી એનો અવાજ પહોંચે. અને ક્યાંક ને ક્યાંક અત્યારે યુવાનોની રોજગારીની વાત હોય, ખેડૂતો માટેની વાત હોય, તમારે ગમે એટલા દીકરા દીકરીઓ ભણ્યા હોય પણ એને રેગ્યુલર નોકરી ના મળે. છેલ્લા દસ પંદર વીસ વર્ષમાં આપણો દીકરો લાઇબ્રેરીમાં વાંચે, ક્યાંક ભણવા જાય અને પરીક્ષા આપવા જાય, પરીક્ષાના પરીક્ષા સ્થળે પહોંચે ત્યારે શું સમાચાર આવે? પેપર ફૂટી ગયું. ત્યારે આ બહેનો મારી અહીંયા મોટી સંખ્યામાં બહેનો હાજર છે. ત્યારે અમારા ઉત્તર ગુજરાતની અંદર સૌથી કોઈથી વધારે જો પડકાર હોય તો દારૂ અને ડ્રગ્સનો છે. તમારે યુરિયા ખાતર માટે લાઈનમાં ઊભું રહેવું પડે, પણ તમારે દારૂ ને ડ્રગ્સને બધીઓ જોતી હોય તો તમને હોમ ડિલિવરી મળી રહે. ગમે ત્યાં હોન્ડાવાળા જઈને આપી આવે. આ અત્યારે ગુજરાતનો કાયદો અને વ્યવસ્થા છે.
ઉદ્યોગપતિઓના ગજવામાં પચીસ લાખ કરોડ આયા ક્યાંથી? એ ખેડૂતોના, એ શ્રમજીવીઓના, પશુપાલકોના, દલિત, આદિવાસી, ઓબીસી, ગુજરાત અને દેશના વંચિતોની કાળી મજૂરીનો પૈસો છે. આ જે લૂંટ ચાલી છે, આ જે નરેન્દ્ર મોદી અને ભાજપ અને આરએસએસની સરકારે લૂંટ મચાવી છે, એ લૂંટની સામે લડીએ તો સાચા અર્થમાં આપણે ભાથીજી મહારાજમાં માનીએ છીએ છીએ આવતીકાલે એકવીસ તારીખ થશે. ગયા મહિનાની એકવીસ તારીખે ધીમા થરાદથી અમે લોકો જ્યારે જનાક્રોશ રેલી લઈને નીકળ્યા અને પોલીસ અધિક્ષકની કચેરીનો ઘેરાવ કર્યો, આજે બરાબર એ વાતને એક મહિનો થયો. એક એક મિત્રો યાદ રાખે અને ગુજરાતના ખૂણે ખૂણે આ વાતને પહોંચાડે. આજે બરાબર એક મહિનો થયો. આ એક મહિના દરમિયાન ભારતીય જનતા પાર્ટીના એક પણ કેબિનેટ મંત્રીએ, પેલા આઠ ચોપડી પાસ સુરમા ભોપાલી ગૃહમંત્રીએ અને ગુજરાતના ભૂપેન્દ્રભાઈ પટેલ મુખ્યમંત્રીએ, એક માણસે ગુજરાતની જનતાને એવી અપીલ નથી કરી કે મહેરબાની કરીને દારૂ, જુગાર, પ્રોસ્ટિટ્યુશન, ચરસ, ગાંજો અને ડ્રગ્સના ચાળે ચડતા નહીં. એક અપીલ નથી કરી. ચાલ્યું, કોઈનાથી તમે ડરતા નહીં. આ બુટલેગરો કાન પટ્ટા તોડી નાખ્યા અઠ્યાવીસ પોલીસ વાળાના. આ બુટલેગરોએ અઠ્યાવીસ પોલીસ અઠ્યાવીસ જગ્યાએ પીએસઆઈ, પીઆઈ સુધી પોલીસ વાળાઓના ટાંટિયા તોડી નાખ્યા, દોડાઈ દોડાઈ માર્યા. હમણાં દિયોદરમાં પોલીસ કોન્સ્ટેબલોને માર્યા, ત્રાસ તો તમે જુઓ. સુરેન્દ્રનગરમાં એક પોલીસ ઇન્સ્પેક્ટર ઉપર ગાડી ચલાવી દીધી. આ બુટલેગરોનો આટલો ફાટવા ચડ્યો છે અને એક શબ્દ બોલતા નથી ગુજરાતના મુખ્યમંત્રી, હોમ મિનિસ્ટર. મતલબ કે ક્યાંક ને ક્યાંક આ પાપમાં એમની ભાગીદારી છે.
ડ્રગ્સ અને કુટણખાનામાંથી કમાય એ ગુજરાતનો ગદ્દાર કહેવાય. બોલો, કહેવાય કે નહીં? છેલ્લી લાઈન સુધી જવાબ આપશો. જે મંત્રી જુગાર, દારૂના અડ્ડા, કુટણખાના અને ડ્રગ્સના કાળા કારોબારમાંથી કમાય એ ગુજરાતનો, એ શું કહેવાય? એ ગુજરાતનો, એ શું કહેવાય?
સમગ્ર ગુજરાતમાં તમામ વર્ગ વિસ્તારના લોકો ભારતીય જનતા પાર્ટીની આ ડબલ એન્જિન સરકારની નીતિ, રીતિ અને શાસનથી ત્રસ્ત છે, હેરાન પરેશાન છે. અને એવા સમયે એક વિપક્ષ તરીકે ગુજરાતના લોકોના પ્રશ્નો, રજૂઆતો, તકલીફો, પીડા, દર્દ, જે આક્રોશ છે એને વાચા આપવા માટે જન આક્રોશ યાત્રાની શરૂઆત કરી. પહેલા ચરણમાં ઉત્તર ગુજરાતમાં ઢીમાથી બેચરાજી સુધી યાત્રાનું સમાપન થયું. આજે બીજા તબક્કામાં મધ્ય ગુજરાતમાં ભાથીજી મહારાજના ફાગવેલ ધામથી આ જન આક્રોશ યાત્રાની શરૂઆત કરવા જઈ રહ્યા છે. સમગ્ર મધ્ય ગુજરાતમાં જે લોકોની સમસ્યાઓ છે કે યુવાનોને રોજગાર નથી, ખેડૂતો આર્થિક રીતે પાયમાલ થયા છે, ખેડૂતોના સંપૂર્ણ દેવા માફ થાય એવી માંગ ઉઠી છે, પીવાનું પાણી ના મળે પણ દારૂ ને ડ્રગ્સની રેલમછેલ છે, યુવાધન બરબાદ થઈ રહ્યું છે. આ ફાગવેલના આજુબાજુના વિસ્તારમાં સિંચાઈની વ્યવસ્થા નથી, પીવાના પાણીના પ્રશ્નો છે. જે ગરીબો માટેની મનરેગા અને રોજગારની યોજનાઓ છે એમાં ભાજપના નેતાઓ, મળતિયાઓ કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર કરી રહ્યા છે. નલ સે જલમાં સૌથી મોટું ભ્રષ્ટાચારનું કૌભાંડ ચાલી રહ્યું છે. આ મધ્ય ગુજરાતના જે પશુપાલકો છે એના દૂધના પૂરતા બજાર ભાવ નથી મળતા, એમનું શોષણ કરવામાં આવે છે, કામદારોનું શોષણ થઈ રહ્યું છે, મહિલાઓ પર અત્યાચાર વધ્યા છે, બળાત્કારના બનાવો વધ્યા છે, કાયદો વ્યવસ્થાની પરિસ્થિતિ કથળી ગઈ છે. એક પણ કચેરી એવી નથી કે જ્યાં પૈસા આપ્યા વગર લોકોનું કામ થતું હોય. ત્યારે સમગ્ર મધ્ય ગુજરાતના ખેડા જિલ્લો, આણંદ જિલ્લો, વડોદરા જિલ્લો, પંચમહાલ, મહીસાગર, છોટાઉદેપુર, દાહોદ, આ તમામ વિસ્તારોમાં યાત્રા આજે વીસ તારીખથી શરૂ કરીને છ જાન્યુઆરી સુધી ભ્રમણ કરવાની છે. તમામ વિસ્તારના લોકોને મળીશું, એમની સાથે સંવાદ કરીશું. જે પાયાની હકીકતો છે, જે વિકાસની પોલ છે, એ તમામ માહિતી મેળવી અને આ મધ્ય ગુજરાતના લોકોના અવાજને બુલંદ કરીશું. અને આ ગુજરાતની પ્રજાના જન અધિકાર માટે, ગુજરાતની પ્રજાના જે હિત માટે એનો જે અધિકાર છે એના માટે સડકથી લઈને સંસદ સુધી લડવાના અને બે હજાર સત્યાવીસમાં લોકોના આશીર્વાદથી ગુજરાતમાં પરિવર્તન થવા જઈ રહ્યું છે. એ પરિવર્તનનો શંખનાદ આજે મધ્ય ગુજરાતમાં ફાગવેલ ભાથીજી મહારાજના ચરણોમાં શીશ ઝુકાવી પ્રાર્થના કરી, સર્વના કલ્યાણ માટે કામના કરી અને અમે આ જનાક્રોશ યાત્રાનો બીજા ચરણની આજે શરૂઆત કરી છે.
આખા ગુજરાતમાં અમારું આંદોલન ચાલુ છે. અહીંના પોલીસ વડા, રાજ્યના પોલીસ વડાને વિનંતી કરું છું કે તમે પ્રોએક્ટિવ બનો, સામે ચાલીને તમારી જવાબદારી નિભાવો અને ગુજરાતમાં બેન દીકરીઓ, માતા વિધવા ન બને એ રાજ્યની પોલીસે સુનિશ્ચિત કરવાનું છે.
આ ગાંધીજીની જે નરેગા એ યોજના હતી તેમાંથી નામ કાઢી અને જી.
એટલે ભાજપના લોકોને નામ બદલવાનો બહુ શોખ છે, તો મારું સૂચન એવું છે, હર્ષ સંઘવીનું નામ બદલીને સુરમા ભોપાલી કરી દો. ફાગવેલથી નીકળેલી યાત્રા દાહોદ સુધી પહોંચશે અને ગુજરાતના એક એક ખેડૂત, જગતનો તાત, એના દેવા માફ થાય, ગુજરાતમાંથી ફિક્સ પગાર, આઉટસોર્સિંગ કોન્ટ્રાક્ટની બધી દૂર થાય અને સાથોસાથ જે વ્યસનો ઘૂસી ગયા છે, દારૂ, જુગાર, ડ્રગ્સ, કૂટણખાના, આ બધું જ બંધ થાય તો સાચા અર્થમાં વિકસિત અને નવું ગુજરાત બને. આ ગુજરાતની જનતાના પ્રાણ પ્રશ્નોને વાચા આપવા માટે નીકળેલી યાત્રાને જબરદસ્ત જન સમર્થન મળી રહ્યું છે. પણ દુઃખ સાથે કહેવું પડે છે કે આ જન આક્રોશ યાત્રા જ્યારે ઉત્તર ગુજરાતમાં નીકળી, આજે એ વાતને બરાબર ત્રીસ દિવસ, એક મહિનો થયો. આ એક મહિના દરમિયાન રાજ્યના માનનીય મુખ્યમંત્રી કે હર્ષ સંઘવીએ હજી સુધી ગુજરાતની જનતાને અપીલ નથી કરી કે દારૂ, જુગાર, ડ્રગ્સ આની ચુંગાલમાં ફસાતા નહીં, આનું સેવન કરતા નહીં, આ દૂષણથી બચજો. સવાલ થઈ રહ્યો છે ગુજરાતની જનતાને કે ડ્રગ્સનો કાળો કારોબાર કોણ કરી રહ્યો છે, કોણ આ નેક્સસમાં જવાબદાર છે, કયો એ મંત્રી છે જે ગુજરાતની અંદર ડ્રગ્સનું સેવન યુવાનોને કરાવીને એમાંથી કરોડોની કમાણી કરી રહ્યો છે? આ સવાલ પણ યાત્રામાં કેન્દ્રબિંદુ છે.
દાદાના દરબારમાં માન્ય અમિતભાઈ, તુષારભાઈ અને સમગ્ર કોંગ્રેસનું વરિષ્ઠ મંડળ દાદાના દર્શન કર્યા, ધજા ચડાવી અને ગામે ગામ લોકોનો સરકાર સામે આક્રોશ છે, ભારતીય જનતા પાર્ટીની રીતિ રીતિઓ સામે આક્રોશ છે, એ સાંભળવા માટે પહેલી યાત્રા ઉત્તર ગુજરાતમાં ઢીમાથી શરૂ કરી, મા શક્તિના ધામ બહુચરાજીમાં પૂરી કરી. આજે બીજી યાત્રા મધ્ય ગુજરાતમાં ચાલુ થાય છે. ગામે ગામ જઈને સરકારની સામેની જે ફરિયાદો છે એ ખેડૂતો બેહાલ હોય, ભણેલા ગણેલા યુવાનોને નોકરીઓ ન મળતી હોય, દારૂ, જુગાર ને ડ્રગ્સમાં ગુજરાતનું યુવાધન ખતમ થતું હોય, આ તમામ મુદ્દાઓને સાંભળીને લોકજાગૃતિ કરીને આવતા દિવસોને સરકારની સામે ભીડવવા માટેનો એક મોટો કાર્યક્રમ જન આક્રોશ યાત્રાના ભાગરૂપે આજે બીજી ટર્મમાં ચાલી રહ્યો છે. મહાત્મા ગાંધીની વિચારધારા સામે ભારતીય જનતા પાર્ટી આજની લડત નથી.
ઓગણીસો પચીસમાં આરએસએસની સ્થાપના થઈ ત્યારથી આ વિચારધારા કોંગ્રેસની વિચારધારાને ખતમ કરવા માટેના પ્રયત્નો કરી રહી છે. વર્ષોથી ચાલુ આવે છે, ચાલતું આવે છે, આખા વિશ્વમાં જાય છે. આજના પ્રધાનમંત્રી ત્યાં એમણે પંડિત જવાહરલાલ નહેરુનું નામ લેવું પડે, મહાત્મા ગાંધીનું નામ લેવું પડે અને દેશમાં મહાત્મા ગાંધીની વિચારધારા ખતમ કેમ થાય, કોંગ્રેસની વિચારધારા ખતમ કેમ થાય, કોમવાદી વિચારધારા, ધર્મ ધર્મની વચ્ચે લડાવવા માટેની વિચારધારા ભારતીય જનતા પાર્ટી કરી રહી છે, એની સામેની લડાઈ આખા દેશમાં કોંગ્રેસ પક્ષ લડે છે.